કેમ?
કેમ છો દિલીપભાઈ?
મજા મજા, આનંદમાં.
બસ આનંદમાં દિલીપભાઈ, તમે કયો?
બસ જો ત્યારે આપણે વોઇસ મેસેજમાં વાતચીત થઈ હતી, પણ પાછો હું છે ને હમણાં થોડુંક ખેંચા ખેંચીમાં હતો.
હા.
સેમિનાર ને ઇન્ટરવ્યુ ને દિલ્હીના ઇન્ટરવ્યુ ને ઓફિસે ઇન્ટરવ્યુ ઓનલાઈન ચાલે છે ને બધું દોડાદોડીમાં, એટલે પાછું ક્યાંક ને ક્યાંક શુક્ર શનિ, જનરલી શુક્ર શનિમાં જ ફોન કરતો હોઉં, તો ક્યાંક ને ક્યાંક શુક્ર શનિમાં હું બહાર નીકળી ગયો હોય કે વ્યસ્ત થઈ ગયો હોય, એટલે રહી જતી હું હાલો આજે થોડાક છે તો યાદ કરી અને વાતચીત કરી લો.
હા. હા હા. હમ હમ.
ભાઈ કેમ છો? મજામાં? સારું છે? તબિયત પાણી સારા?
તબિયત પાણી સારા ભાઈ હવે. હમ.
સરસ. અનિલભાઈ ક્યારે પહોંચ્યા હતા ભાઈ તમે?
અમે પહોંચ્યા હતા, અમે 28 જણા આવ્યા હતા અમે કાલે.
હા હા, યસ યસ.
12 તારીખ, 12. 12 તારીખે.
12 તારીખે, બરાબર. અને સરસ. અને પછી કે કઈ તારીખે કામે લાગ્યા ભાઈ તમે અનિલભાઈ?
તો અમે એમને 20 દિવસ બેસાડ્યા હતા.
20 દિવસ બેસાડ્યા હતા ને? હા. હમ.
20 22 દી બેસાડ્યા હતા. કામ હતું નહીં લોકોને કે તમે રૂમમાં રહ્યો હોય કે અમે કામ મળશે તમને કામ આપશું.
બરાબર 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 બરાબર.
તો 20 દિવસ પગારે આપ્યો હતો અમને.
પગાર આવી ગયો ને?
હા, પગાર આપ્યો હતો એ લોકોએ 8 કલાક.
બસ. ભલે ભલે બેસાડ્યા પણ 8 કલાકનો બેઝિક પગાર આપ્યો એ આપણા માટે મહત્વની વસ્તુ છે.
હા, મેં તમને કોલ કર્યો હતો કે કામ નથી અમને આપ્યું, રૂમ પર છે, એટલે તમે કીધું અમે ક્લાયન્ટ હારે વાત કરશું.
<laughs> હા હા.
ક્લાયન્ટે પછી અમને કીધું તમે રૂમ પર રહ્યો, અમે કામ ગોતીએ છીએ, એટલે તમને કામ મળી જશે તો તમને પગાર મળશે એ કે બધાને
હમ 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 હમ. બરાબર બરાબર. ના એમાં વસ્તુ શું છે ભાઈ, અત્યારે ઘણા સમયથી ઘણી બધી કંપનીઓના કામ બંધ છે, બરાબર.
પગાર. હમ હમ.
પછી માણસો તો શું છે, આ પ્રોસિજરમાં લીધે ઘણા બધા મોડા થયા છે આપણે, એટલે એ માણસો તમે તો વેલા, ખૂબ વેલા કેવાવ.
બરાબર.
<chuckles> તમારું ઇન્ટરવ્યુ તો પાછળથી હતું, એટલે તમે તો ખૂબ વેલા કેવાવ.
વેલા.
એટલે માણસો એમને મળે એ પછી ત્યાં સુધીમાં તો પાછું એને એકડેકથી કામ ગોઠવવું પડે, પોતાની સાઈડ હોય કે જે હોય એડજસ્ટમેન્ટ કરવું પડે, બરાબર.
હમ હમ.
પણ સારું છે, સૌથી સારી વસ્તુ છે કે બેઠાનો પગાર મળ્યો આપણને, અને કદાચ ન ભી મળ્યો હોય તો બી આપણે એ શોર્ટ ટાઈમનું હોય છે, એમાં એડજસ્ટમેન્ટ કરવાનું હોય, બરાબર. અને કાયમી માટે આપણે જે છે ત્યાં સેટ થઈ ગયા એ આપણા માટે બહુ મહત્વની વસ્તુ છે.
ના ના.
અત્યારે કામમાં શું છે અનિલભાઈ?
અને હમ. કામમાં અત્યારે ફૂટિંગમાંથી ચાલુ છે, નીચે નવી સાઈડ ચાલુ છે અત્યારે નીચેથી.
બરાબર, એટલે તમે શટરિંગ કાર્પેન્ટરનું જ કરો છો ને?
હા, સેન્ટિંગ કાર્પેન્ટરનું હજી ફૂટિંગ ચાલે છે, સેન્ટિંગનું ચાલે ને સ્ટીલનું બે ભેગું હાલે અત્યારે.
બરાબર બરાબર બરાબર, સરસ. અને કેટલી કેટલી કલાક કામ કરવું પડે ભાઈ?
અત્યારે અમારે પેલા 11 કલાક હતી, અત્યારે પાછી 12 કલાક કરી નાખી અમને 2 દિવસ થયા. હવે 12 કલાક ચાલે અત્યારે.
આમાં તો શું છે કે જેમ વધારે કામ મળે એમ વધારે ખુશી થાય. <laughs> કારણ કે પગારનો જે વધારો, હા, ઓવર ટાઈમમાં જે પગારનો જે વધારો મળવાનો છે એ બહુ મોટી વસ્તુ.
હા, એ તો છે જ ને ભાઈ, કામ કરો, આપણે આવ્યા તો કામ કરવું જ પડશે. હમ, હમ, હમ.
સરસ, સારું થયું, સારું થયું. આખો પગાર આવી ગયો?
હા, કામ સારું છે.
આખો પગાર આવ્યો?
ને આખો પગાર હવે, ને આખો પગાર આ મહિને આવશે અમારો.
હા હા, સરસ સરસ.
એ પેલા આવ્યો તો 4,000 રૂપિયા આવ્યો હતો.
બાકી
અમારે જે આગલો પગાર આવ્યો ને આગળનો, 4,000 રૂપિયા આવ્યો હતો.
બરાબર બરાબર બરાબર.
એ આખો મહિનો નતો ભરાણો અમારો.
બરાબર.
એ હતો અમારે 20-22 દીનો પગાર હતો ને પછી એમાં અમે 800 રૂપિયા અમને કંપની આપ્યા હતા વાપરવા માટે.
હમ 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 હમ. હા હા.
તો એમાં પેલા અમે જે એરપોર્ટ ઉપર આવ્યા ને ત્યારે અમને 500 500 સેકલ આપ્યા હતા. પછી કામ નહોતું તો પાછા રૂમ ઉપર આવ્યા, વિઝા લગાવી ગયા અને પાછા 300 300 સેકલ બધાને આપ્યા પાછા કે તમને જે પૈસા વપરાઈ ગયા હોય તો આલ્યો તમે કે.
બરાબર. હમ હમ હમ. સરસ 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 સરસ. હમ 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 હમ.
પછી બધું આ સેલરી ઉપર બધું કાપી લીધું એ લોકોએ. તો બાકી 4,000 રૂપિયા આવ્યો હતો.
હા, એ તો ઉછીના ઉછીના જ આપ્યા હતા એટલે જયારે પૈસા આવ્યા એટલે કાપી લીધા.
હા.
હા હા, એમાં કઈ ખોટું નથી. બરાબર, હા હા હા.
બાકી તો કઈ એવું કઈ છે નહીં.
બરાબર, સરસ. અને રહેવાનું કયા સિટીમાં છે તમારે, હે ભાઈ?
અને સવારે બસ આવે. અમારે હાઈફા.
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 સરસ, શેરોનની ઉપર હાઈફા.
હાઈફા હાઈફા.
સરસ સરસ. અને ત્યાંથી સાઈડ કેટલી દૂર છે, તમે રહ્યો છો ત્યાંથી?
અહીંથી અમારે 30એક કિલોમીટર દૂર છે. સવારે બસ આવે અને સાંજે મૂકી જાય.
હમ. તો તો 30એક કિલોમીટર એટલે ટ્રાવેલિંગ અડધી કલાક કલાક થતું હશે કે ના?
હમ. 20 મિનિટનો રસ્તો થાય અહીંથી.
20 મિનિટ તો વાંધો નહીં, તો સારું.
બસ કંપનીની આવે, તેડી જાય. અમે 8 જણા છે ડ્યુટી જવામાં અહીંથી.
બરાબર.
હમ.
ગુજરાતીઓ છે તમારે કંપનીમાં, એટલે તમારે રૂમમાં રહેવા માટે સાથે?
એટલે ગુજરાતી કોઈ છે જ ને. અમે 29 જણા આવ્યા તો હું એક જ ગુજરાતી હતો.
<laughs> તમારું અલગ ઇન્ટરવ્યુ હતું ને, હા હા.
પણ હવે ગુજરાતી બે આપણા પોરબંદરના ભાઈ આવ્યા છે.
બરાબર
પોરબંદરના બે ભાઈ આવ્યા છે. આઈડી ની ચેન્જ થઈ, જેરુસલેમ હતા. તો આજે અહીંયા આવ્યા છે.
બરાબર
મહિનો દિવસ થઈ ગયો અહીં છે. આપણા પોરબંદરના જ છે, વિજયભાઈ કરીને, વિજયભાઈ ખારેસા.
બરાબર બરાબર બરાબર. સરસ સરસ.
એ બધા ઉપરના રૂમમાં છે, વિજયભાઈ અહીંયા જ છે.
ના, આ તો પૂછવાનું કારણ એ કે જમવાનું તમે એકલા બનાવો છો કે?
કપિલભાઈ, કપિલભાઈ કરીને છે ને, વિજયભાઈ છે. હા, જમવાનું અત્યારે એકલો જ બનાવું છું.
સારું સારું સારું.
હમ. ના, જમવાનું ના, સુવિધા બધી આપેલી જ છે.
આપડે બાકી કઈ વાંધો નથી ને, રેવાનું ને બધું વ્યવસ્થિત મળી ગયું ને ભાઈ?
ના, કિચન ને બધું બધું વ્યવસ્થિત જ આપેલું, રૂમ ને બધું તો બધું આપે જ છે કમ્પ્લીટ લોકો.
હા હા, ના, આ તો વસ્તુ શું છે કે જ્યાં હું એકવાર વાતચીત કરી લઉં એટલે મને એમ થાય કે ના ભાઈ, ઓકે, તમારી સાથે આમ ટેલિફોનિક વાતચીત થઈ હતી અને બાકી તો સમાચાર મળતા હોય, કારણ કે ઇઝરાયલમાં તો હવે આપણું બહુ મોટું નેટવર્ક, <laughs> ખૂબ લોકો છે.
હમ. ના ના, સરસ.
પણ છતાંય વિગતવાર વાતચીત કરી લઉં ને તો એમ થાય કે ભાઈ, આપણું જે છે એ હજી યોગ્ય જે છે રીતે જ ચાલે છે એમ, એટલે આપણને મને ખુદને એક સેટિસ્ફેક્શન મળે.
હમ. હમ. ના ના, સારું જ છે રહેવામાં કે એવું કઈ છે નહીં.
ભાઈ, સારું એમ. હમ.
કામમાં સારું છે, રહેવામાં સારું છે.
સરસ, સારું. બાકી અમારે યોગ્ય કઈ કામકાજ હોય તો કયો.
અત્યારે હવે જો ઠંડી ચાલુ થઈ ગઈ છે.
હે ભાઈ?
હવે ઠંડી ચાલુ થઈ ગઈ છે, વરસાદ આવે એવું બધું ચાલુ છે અત્યારે હવે.
એમ ને. સરસ સરસ. હવે મારે ઓલા બે ભાઈઓને મોકલવાના રહ્યા તમારે વારા બંધુને, વિવેક કપિલભાઈને.
બે દિવસ પહેલા વરસાદ હતો બહુ. કપિલ નો. હા, બે ભાઈ બાકી. એની શું પ્રોસેસ હોય છે?
બરાબર, એમને મોકલવાના રહ્યા.
એની પ્રોસેસ, એની શું પ્રોસેસ છે?
બસ જો હમણાં થોડાક સમયથી આ વિઝાઓ ડીમ છે. ગયા મહિનામાં ડીમ હતી, આ મહિનામાં ડીમ છે, કારણ કે ઓલા પીસીસી પૂરા થઈ ગયા હતા, મેડિકલ પૂરા થઈ ગયા હતા, એટલે હવે એમાં રીસબમિશન નું બધું હતું.
હા.
બરાબર, રિન્યુ રીસબમિશન નું હતું. ડિસેમ્બરમાં ખૂબ વિઝાઓ જે છે કંપની કહે છે કે આવશે, એટલે થશે હવે કઈ, જેટલી રાહ જોઈએ એટલી રાહ જોવાની જરૂરિયાત નથી.
આપણે તો બહુ લકી ચાન્સમાં પહોંચી ગયા અમે તો.
હા, તમે તો ભાઈ એક્સપ્રેસમાં ગયા. <laughs> તમે તો એક્સપ્રેસમાં ગયા.
એટલે જ તો ને ઇન્ટરવ્યુમાં આપણે 40 જણાનું ઇન્ટરવ્યુ નતું થયું ને પાછો વચ્ચે વારો આવી ગયો ને વહેલા પહોંચી ગયા અમે, એવું થઈ ગયું.
હા હા, સારું થઈ ગયું, ખુબ સારું થઈ ગયું. બાકી કયો અમારે યોગ્ય કઈ કામકાજ હોય તો અનિલભાઈ, ભલે કઈ કામ હોય તો યાદ કરજો.
હા, કઈ પણ કામ હશે તો કહેશું તમને.
હમણાં થોડાક દોડા દોડીમાં હોઉં છું, ઇન્ટરવ્યુ ને આ ને તે ને ઇન્ટરવ્યુ ચાલે છે, બહારના હોય છે.
ના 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 ના
અને કદાચ ફોન ના ઉપડે તો વોઇસ મેસેજ નાખી દેવાનો વોટ્સએપમાં, કામકાજ હોય તો ભાઈ હો.
ના, પાછું.
ભલે આવજો, મળીએ છીએ ભાઈ, આવજો.
Okay okay, thank you, thank you.
ઓકે ભાઈ, હા.